તો ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી ભરૂચ પહોંચ્યા હતા, જ્યાં સ્થાનિક પોલીસે જે ડ્રગ્સનો જથ્થો ઝડપ્યો છે તેને નાશ કરવામાં આવી રહ્યો છે. ભરૂચમાં આજે પહોંચ્યા હતા ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી. દહેજની મુલાકાત તેમણે લીધી હતી. ગુજરાત પોલીસે જે ચારસો અડસઠ કેસમાં ડ્રગ્સનો જથ્થો ઝડપ્યો હતો તેનો અહીંયા નાશ કરવામાં આવ્યો હતો. ત્રણસો ચોર્યાસી કરોડના આઠ હજાર કિલો ડ્રગ્સના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. વૈજ્ઞાનિક રીતે સંપૂર્ણ જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સનો પણ હવે અહીંયાથી પ્રારંભ થઈ ચૂક્યો છે. તો ગુજરાતમાં જે ડ્રગ્સની સામે એક તવાઈ બોલાવવામાં આવેલી છે તે અંતર્ગત અલગ અલગ કેસમાં જથ્થો ઝડપાયો તેને વૈજ્ઞાનિક ઢબે અત્યારે નાશ કરાયો છે.
ગુજરાત પોલીસ દ્વારા છેલ્લા અમુક સમયના ચારસો ને અડસઠ કેસોનો આઠ હજાર કિલોગ્રામથી વધારે ત્રણસો ને ચોર્યાસી કરોડ રૂપિયાનું ડ્રગ્સ આજે ખાક કરવામાં આવ્યું છે. આમાં ગુજરાત પોલીસના અલગ અલગ યુનિટો દ્વારા જે નોટેબલ કામગીરી કરવામાં આવી હતી તેમને રિવોર્ડના આજે ચેક વિતરણ બી કરવામાં આવ્યા છે. ગુજરાતના સૌ નાગરિકોને ખાસ કરીને ડ્રગ્સની સામેની લડાઈમાં વધુમાં વધુ મજબૂતાઈથી સરકારના સહયોગમાં, પોલીસના સહયોગમાં જે કોઈ માહિતી આપને પ્રાપ્ત થાય એ જરૂરથી પોલીસ સુધી પહોંચાડવા માટે હું વિનંતી કરું છું.